જે વ્યક્તિ એક વખત દેવી ભાગવતને સાંભળી લે છે મારા બાપ, એની દુર્ગતિ થતી નથી. વ્યાસ ભગવાન સ્વયં બોલ્યા છે, દિનમર્ધમ તદર્ધમ વામ મુહૂર્તમ ક્ષણમેવ વામ યે શૃણવંતી નરા ભક્ત્યા ન તેષાં દુર્ગતિ ક્વચિ. આ ભુવનેશ્વરી ભાગવત પુરાણોમાં સર્વથી શ્રેષ્ઠ છે અને જે કોઈ આને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે એવા વ્યક્તિની દુર્ગતિ થતી નથી. પણ કે નવ દાડા સુધી એક આસન ઉપર બેહીને આ કથા સાંભળી શકાય એટલો બધો સમય નથી, તો ચિંતા ન કરવી. અમારા ઋષિમુનિઓ ખૂબ ઉદાર છે મારા બાપ. વ્યાસ ભગવાને કીધું છે દિનમર્ધમ, અડધો દિવસ ભગવતીની કથા સાંભળો, એ કે હજી જાજુ છે. તદર તદર્ધમ વા, એક સત્રની કથા સાંભળો એટલો પણ સમય નથી તો અડધા સત્રની કથા સાંભળો. હજી વધારે છે મુહૂર્તમ, એક મુહૂર્તને માટે થઈ ભગવતીની કથા સાંભળો. હજી વધારે છે ક્ષણમેવ વા, એક ક્ષણવાર માટે. જો ભગવતી ભાગવતનો કોઈ શબ્દ, શ્લોકનો કોઈ શબ્દ તમારા કાનની અંદર પડી ગયો મારા બાપ, હું નથી કહેતો, વ્યાસ ભગવાન સ્વયં બોલ્યા છે, એવા જીવની દુર્ગતિ થતી નથી.